તો અમદાવાદમાં વધુ એક બ્રિજ જર્જરિત અવસ્થામાં છે. નારોલ હાથીજણનો બ્રિજ જર્જરિત અવસ્થામાં છે. બ્રિજ જર્જરિત હોવા છતાં ભારે વાહનો તેની પરથી પસાર થાય છે. બ્રિજના બંને સાઈડના રોડ પર ખૂબ જ મોટા ખાડા પડ્યા છે. બ્રિજના રોડ પર સળિયા દેખાઈ રહ્યા છે. બ્રિજની ગુણવત્તા જોતા જ બ્રિજ બંધ કરવો પડે તેવી સ્થિતિ છે.
ચોમાસાની સિઝનને લીધે ભારે વરસાદને લીધે અમદાવાદના અનેક રોડ રસ્તામાં ખાડા અને જર્જરિત અને બિસ્માર રોડ જોવા મળે છે, પરંતુ આજે અમે તમને એક એવી જગ્યા બતાવીશું, એક એવા રોપડા બ્રિજની વાત કરીશું જે નારોલ અને હાથીજણને જોડતો આ બ્રિજ છે. આ બ્રિજ ખખડધજ જ નહીં પરંતુ સળિયા દેખાય છે અને ધ્રુજારી છૂટે અને ધ્રુજારી થાય તેવો આ બ્રિજ છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કરને દ્રશ્યો બતાવવા માટે કહીશ કે જોઈ શકો છો કે આ બ્રિજ આખો ધ્રુજી રહ્યો છે. આ બ્રિજ આખો ખખડધજ છે, એક બે નહીં પરંતુ આ બ્રિજ ઉપર છ થી આઠ જગ્યા એવી છે જ્યાં જે સળિયા દેખાઈ રહ્યા છે, એટલે કે આરસીસીના સળિયા દેખાઈ રહ્યા છે. આ બ્રિજની હાલત છે જે જર્જરિત હાલતમાં છે. શું આ તંત્રને નજરમાં નહીં આવતું હોય? શું તંત્ર મોટી કોઈ હોનારતની રાહ જોઈ રહ્યું છે? અત્યારે હાલ પણ અમે જે રિપોર્ટિંગ કરી રહ્યા છીએ, પરંતુ અમને પણ ધ્રુજારી છૂટે તે રીતની અત્યારે આ બ્રિજ ધ્રુજી રહ્યો છે, કારણ કે અતિ ભારે વ્હીકલો અહીંથી પસાર થઈ રહ્યા છે અને જેના કારણે આ બ્રિજ ધ્રુજી રહ્યો છે. આપ કેમેરામાં પણ દ્રશ્ય જોઈ શકો છો કે આખો બ્રિજ જે જર્જરિત હાલતમાં છે ને ધ્રુજી રહ્યો છે. એટલે કે અહીં આ બ્રિજમાં જો આ જ રીતે ભારે વાહનોની હલચલ રહેશે અને જો આનું રિપેરિંગ કામ નહીં કરવામાં આવે તો આ બ્રિજ ધરાશાયી થાય અથવા તો જે વચ્ચેના ભાગમાંથી બ્રિજ જર્જરિત થાય તો નવાઈ નહીં, કારણ કે આ હાલત બ્રિજની ખૂબ ખરાબ છે. આ એક સાઈડ નહીં પરંતુ બ્રિજની બંને સાઈડના દ્રશ્યો એવા સ્પષ્ટ કેમેરામાં કેદ થઈ રહ્યા છે અને લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે, આ જોખમ લઈને પસાર થઈ રહ્યા છે. આ તંત્ર સામે અનેક સવાલો છે. Gujarat First સવાલ કરી રહ્યું છે કે શું કોઈ આ મોના મોટા હોનારતની રાહ જોવામાં આવી રહી છે? જો આ બ્રિજનું સમયસર સમારકામ કરવામાં નહીં આવે તો મોટી હોનારત થાય તો નવાઈ નહીં, કારણ કે આ એક બ્રિજની સાઈડનો રસ્તો છે અને સામે બીજા જે સાઈડ છે, કેમેરા પર્સનને કહીશ બીજા સાઈડનો રસ્તો પણ બતાવે, બીજી સાઈડના રસ્તા પર પણ આ જ સ્થિતિ છે અને આવી જ રીતે જે ખાડા છે ને ખાડાની અંદર સળિયા દેખાઈ રહ્યા છે. એટલે કે હજી વરસાદ પડે અને હજી પણ જો આ ભારે વાહનોનું જો અહીંથી અવર જવર વધતી રહે, કારણ કે આ ઘસારાવાળો બ્રિજ છે, અહીં ટ્રાફિક અતિશય હોય છે અને જો અહીં આ બ્રિજ ઉપરનું સમારકામ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં ચોક્કસથી હોનારત થાય તો નવાઈ નહીં. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.